Hello everyone, welcome to Sonal's Kitchen. આજે બનાવીશું લીલા વટાણાના પરોઠા, એની સાથે એક સ્વાદિષ્ટ ચટણી. તો ચાલો રેસીપી જોઈ લઈએ. અહીંયા મેં એક વાટકી લીલા વટાણા લીધા છે. એમાં થોડી કોથમીર નાખી દઈશું, 7થી 8 કળી લસણની નાખી દઈશું, એક ટુકડો આદુનો લીધો છે એ નાખી દઈશું અને એક લીલું મરચું નાખશું. જરા પણ પાણી નથી નાખવાનું. હવે આની આપણે એક પેસ્ટ તૈયાર કરશું. આ રીતે વટાણાની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. એક કડાઈમાં એક ચમચી તેલ ગરમ મૂકશું. તેલ ગરમ થાય એટલે એમાં અડધી ચમચી જીરું નાખી દઈશું અને ચપટી હિંગ નાખી દઈશું. હવે જે તૈયાર કરેલી વટાણાની પેસ્ટ છે એ નાખશું અને ગેસની ફ્લેમ સ્લો રાખી અને વટાણાની પેસ્ટને આ રીતે થોડીવાર સાંતળી લેશું. હવે એમાં બધા મસાલા કરશું. 5 ચમચી આમચૂર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું, અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચી ધાણા જીરું, 5 ચમચી ગરમ મસાલો નાખશું. બધું બરાબર મિક્સ કરી લેશું. આ રીતે હલાવતા રહી અને આપણે આ મસાલાને કૂક કરશું. લગભગ 2થી 3 મિનિટ જેવું થયું છે. આ રીતે મસાલો જે છે એ કડાઈ છોડે ત્યાં સુધી જ આપણે કૂક કરવાનું છે. હવે એને ઠંડુ થવા દેશું. અહીંયા મેં એક વાટકી ઘઉંનો ઝીણો લોટ લીધો છે. એમાં 1 ચમચી તેલ નાખશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને થોડું પાણી નાખી અને રોટલીથી થોડો કઠણ એવો પરોઠાનો લોટ બાંધી લેશું. અહીંયા લોટ છે એ સાવ રોટલી જેટલો ઢીલોય નથી બાંધવાનો અને ભાખરી જેવો કઠણ પણ નથી બાંધવાનો. આ રીતનો સોફ્ટ લોટ તૈયાર થઈ ગયો છે. હવે લોટને તેલવાળો કરી લેશું. ઉપર અને નીચે આ રીતે તેલના લગાડી લોટને ઢાંકી અને 10 મિનિટ રેસ્ટ આપી દઈશું. ત્યાં આપણે એક સરસ ચટણી તૈયાર કરી લઈએ. અહીંયા મેં કોથમીર લીધી છે, 8થી 10 કળી લસણની, એક મોરું મરચું લીધું છે, એક તીખું મરચું પણ લેશું અને એક નાનું ટમેટું લેશું. અડધા લીંબુનો રસ નાખી દઈશું.
5 ચમચી જીરું નાખશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. હવે આ ચટણીને આ રીતે પલ્સ મોડ ઉપર રાખી અને અધકચરી ક્રશ કરી લેશું. આ ચટણી આવી અધકચરી ક્રશ કરેલી જ સરસ લાગે છે. હવે તેલવાળો હાથ કરી અને આપણું જે વટાણાનું પૂરણ છે એ ઠંડુ થઈ ગયું છે, એને આ રીતે બોલ વાળીને તૈયાર કરી લેશું. બોલ વટાણાના તૈયાર થઈ ગયા છે. લોટ લઈ અને લોટને આ રીતે એક વખત સરસ રીતે કૂણવી લેશું. હવે એમાંથી એક લુઓ લઈ લેશું આ રીતે અને એનું એક સરસ આ રીતનું ગોયણું તૈયાર કરી લેશું. કોરા લોટમાં આ રીતે બોળી લેશું અને આ રીતે થોડું વણી લેશું. હવે વચ્ચે પૂરણ મૂકી દેશું અને આ રીતે પેક કરી દેશું. હવે આ રીતે પાછું પ્રેસ કરી અને લુઓ તૈયાર કરી લેશું. ફરી લોટમાં બોળી લેશું અને હળવા હાથે આપણે પરોઠું વણી લેશું. જરા પણ ભાર નથી દેવાનો, એટલે પૂરણ બહાર ન નીકળે. આ રીતે હળવા હાથે વણશું. આટલી થિકનેસનું પરોઠું તૈયાર કરવાનું છે. પરોઠું વણાઈ ગયું છે. અહીંયા મેં લોઢી પહેલાં જ ગરમ મૂકી દીધી હતી. પરોઠું શેકી લેશું. આ રીતે બબલ્સ આવે એટલે સાઈડ ચેન્જ કરશું. અહીંયા હું ઘી લગાડું છું. તેલ, ઘી અથવા તો બટર કાંઈ પણ લગાડી શકાય. ફરી બબલ્સ આવે એટલે આપણે ફરી સાઈડ ચેન્જ કરશું અને બીજી સાઈડ પણ આ રીતે ઘી લગાડી દઈશું. પ્રેસ કરી અને બંને સાઈડ પરોઠાને સરસ શેકી લેશું.
પરોઠું બંને સાઈડ સરસ શેકાઈ ગયું છે. તૈયાર છે લીલા વટાણાના પરોઠા. જરૂરથી ટ્રાય કરજો. જો તમને આ રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.